ગુજરાતમાં લોકસભા 2024ની ચૂંટણી ત્રીજા તબક્કામાં 25 બેઠકો માટે મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ, પણ જે મતદાનના આંકડા સામે આવ્યા તેનાથી કંઈક નવા જૂનીના એંધાણ દર્શાવી રહ્યા છે. 2024ની ચૂંટણીમાં છેલ્લી બે ટર્મ 2014 અને 2019 કરતાં ઓછું મતદાન થયું છે. આ ક્ષત્રિય આંદોલન અને ઓછા મતદાનથી ભાજપને કેટલું નુકસાન થઈ શકે છે તેના વિશે કરીશું આ અહેવાલમાં ચર્ચા. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આ વખતની ચૂંટણીમાં મોંઘવારી કે બેરોજગારી જેવા મુદ્દાઓની તો ચર્ચા જ નથી થઈ. જો કોઈ મુદ્દાની ચર્ચા વધારે થઈ હોય તો તે હતો ક્ષત્રિય આંદોલનનો મુદ્દો. એ સિવાય પણ આ વખતની ચૂંટણી સમાજલક્ષી હોય તેવું પણ જોવા મળ્યું. ક્યાંક લેવા પટેલ વર્સિસ કડવા પટેલ, ત્યારે કોળી સમાજમાં પણ ચુવાડિયા કોળી સમાજ વર્સિસ તળપદા કોળી સમાજ જેવા મુદ્દાઓ ઘણા ચર્ચામાં જોવા મળ્યા. ત્યારે ક્ષત્રિય આંદોલનની અસર, એન્ટી ઇન્કમ્બન્સી, કોંગ્રેસ આમ આદમી પાર્ટીનું ગઠબંધન અને ઓછા મતદાન પાછળના કારણો 5 લાખની લીડ મળવા કે ના મળવા પાછળના જવાબદાર કારણો માની શકાય છે. parshottam rupalaએ ક્ષત્રિય સમાજને લઈને જે વિવાદિત નિવેદન આપ્યું તેને લઈને ક્ષત્રિય સમાજમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આના કારણે ક્ષત્રિયોએ ભાજપ વિરોધી મતદાન કરવાનો સંકલ્પ લીધો હતો. ક્ષત્રિય આંદોલનની અસર ગુજરાતભરમાં થઈ હતી અને આ પણ આ વખતની ચૂંટણીમાં ભાજપને નુકસાનકારક થઈ શકે છે. હજી પણ આ વિરોધનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. ક્ષત્રિયોએ ગુજરાતભરમાં જે મહાસંમેલનો કર્યા, ધર્મરથ કાઢ્યા અને જે કોઈ પણ વિરોધ પ્રદર્શન કર્યા તેને લઈને હવે ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચ્યું છે. parshottam rupalaએ 3 વાર માફી પણ માંગી લીધી. cr Patil અને amit shahએ ક્ષત્રિય સમાજને રૂપાલાને માફ કરવા માટે અપીલ પણ કરી, પણ ક્ષત્રિય સમાજ રૂપાલાના વિરોધ સાથે અડગ રહ્યો. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં ઓછું મતદાન થવાથી રાજકીય પક્ષો હવે ચિંતામાં મુકાયા છે. ત્યારે મતદાન કેમ ઓછું થયું છે તેને લઈને હવે પાર્ટીઓ વિશ્લેષણ કરી રહી છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં ક્ષત્રિય આંદોલન ખૂબ ચર્ચામાં રહ્યું. ક્ષત્રિય આંદોલનની થોડી અસર 2-3 સીટ એટલે કે રાજકોટ, ભાવનગર, જામનગર જેવા સીટો પર દેખાઈ શકે છે.
પાટીદાર આંદોલન જ્યારે થયું ત્યારે પાટીદારોની નારાજગીથી થોડી અસર ભાજપ પર થઈ હતી, કેમ કે એ સમાજ ભાજપ સાથે ઘણા વર્ષોથી જોડાયેલા હતો. ત્યારે બની શકે છે કે ક્ષત્રિય આંદોલનની અસર પણ પડી શકે છે. એક તરફ રૂપાલા વિવાદની અસર ચૂંટણીમાં કેટલી પડશે તેનાથી ભાજપમાં ચિંતા જોવા મળી રહી છે, ત્યારે બીજી તરફ કોંગ્રેસે ચિંતામાં છે કે રૂપાલા વિવાદ એ મતમાં પરિવર્તિત થયો હશે કે નહીં. ચૂંટણી પહેલા જ ભાજપના ઘણા કાર્યકરોએ માની લીધું હતું કે આવશે તો મોદી જ, પણ હવે મતદાન ઓછું થયા બાદ ભાજપને ક્યાંક ને ક્યાંક એવો ડર સતાવી રહ્યો છે કે તેમનો વધારે પડતો ઓવર કોન્ફિડન્સ તેમને લઈ ડૂબશે. 2019માં કોંગ્રેસને ખરાબ પરિસ્થિતિમાં પણ 30%ની આસપાસ વોટ મળ્યા હતા. ગુજરાતમાં 60% વોટ શેર એવો પણ છે કે જે એન્ટી કોંગ્રેસ છે. 60-40નો રેશિયો છે એ 50-50 સુધી ન આવે ત્યાં સુધી વિપક્ષનો ચાન્સ નથી. 2017માં કોંગ્રેસની 77 સીટ હતી અને ઘણી વિધાનસભામાં 45% વોટ શેર હતો, જેવો કોંગ્રેસને વોટ શેર વધ્યો અને ભાજપ હારવા લાગી હતી. હવે આ વર્ષની ચૂંટણીમાં પરિણામ કોના તરફી આવશે તે હવે જોવું રહ્યું. તમને શું લાગે છે, ક્ષત્રિય આંદોલન અને ઓછું મતદાન એ ભાજપને કેટલું નુકસાન પહોંચાડી શકશે તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.